મંડાળા ગામના વતની અને હાલ યુએસએ સ્થિત રાજેન્દ્રભાઈ મધુસૂદનભાઈ પટેલ તેમજ તેમના પરિવાર દ્વારા પોતાના માતા પિતાની સ્મૃતિમાં ગામના પ્રવેશ દ્વાર તરીકે નિર્મિત મધુહંસ દ્વારનું ભવ્ય લોકાર્પણ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ લોકાર્પણ કાર્યક્રમ પટેલ સમાજ સંગઠન ટીમના આયોજન હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે માજી ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ, રમણભાઈ પટેલના વરદ હસ્તે મધુહંસ દ્વારનું લોકાર્પણ તથા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સમારોહ દરમિયાન માજી ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે પ્રવેશ દ્વાર એ માત્ર માળખું નથી, પરંતુ તે ગામની એકતા, શક્તિ અને સંસ્કૃતિનું પ્રતિબિંબ છે. દાતાએ દાન આપ્યું હોવા છતાં જો ગામની એકતા અને સહકાર ન હોય તો કોઈ પણ સારું કાર્ય સફળ થતું નથી. તેમણે દાતાશ્રીના પરિવારની સાથે સાથે આ પ્રવેશ દ્વારના નિર્માણમાં જોડાયેલા તમામ વડીલો અને યુવાનોને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પ્રવેશ દ્વાર સામે વાઘેશ્વરી માતાનું મંદિર અને સરદાર પટેલની પ્રતિમા આધ્યાત્મિકતા અને લોખંડી શક્તિનું સુંદર પ્રતીક બની છે. પૌરાણિક કાળથી પ્રવેશ દ્વાર ગામની નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપતા આવી રહ્યા છે. આ શુભ પ્રસંગે પટેલ સમાજના સર્વે સભ્યો, ગામના નાગરિકો, આસપાસના વિસ્તારના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને ભવ્ય સફળતા પ્રાપ્ત થઈ હતી.
મંડાળા ગામના મુખ્ય પ્રવેશ દ્વાર મધુહંસ દ્વારનું આજે શુભારંભ થઈ રહ્યો છે. આજના આ પ્રસંગે હું સમગ્ર ગામજનોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આ પ્રવેશ દ્વાર એ ગામ માટે એક ગૌરવ સમાન બની રહે, ગામને એક આગવી ઓળખ પૂરી પાડે અને ગામની શાંતિ અને સમૃદ્ધિનું આ દ્વાર બની રહે એવી શુભકામનાઓ પાઠવું છું.
મંડાળા, અમે મંડાળા ગામના વતની છે. ઘણા વખતથી અમને મારા પપ્પા મમ્મીના નામનું કંઈક ગામમાં સારું થાય એવું કરવું હતું. પછી બધાને વિચાર આવ્યો કે ગામનો એક ગેટ સારો બનાવીએ અને એ ગેટનું આયોજન એટલા સારી રીતે કરવું છે કે જે ગામની અંદર બુદ્ધિ ને બુદ્ધિ આવે એ રીતનું કામ કરવું હતું. અને આ ગેટનું નિર્માણ કરવામાં અમારા ફેમિલીએ ડિસાઈડ કર્યું કે આપણા નામનો જ ગેટ બનાવવાનો છે. પછી મંદિર બનાવ્યો છે, તળાવનું શુદ્ધિકરણ થશે અને અહીંયા જે ગામ લોકોએ હમણાં ખૂબ સાથ અને સહકાર આપ્યો છે એ બદલ એ લોકોનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. મહાનુભાવો આવ્યા, દૂર દૂરથી બધા આવ્યા, એ લોકોનો બી હું ખૂબ ખૂબ આભારી છું. અને હવે કંઈક નવા જૂની કરીશું નેક્સ્ટ યર કે ગમે ત્યારે, તો અમે એમાં સાથ અને સહકાર ગામને આપીશું.